Good morning. મસ્ત મારી લસ્સી Enjoy કરી રહ્યા છે. આવી હતી બેબીઝ વર્લ્ડમાં અને મારી બધી શોપિંગ ડન થઈ ગઈ છે.
મારું કિનલબેનનું નામ લઈને આવશે તો એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ હશે.
અરે વાહ, કે મને હદ બહારની ગરમી લાગી રહી છે આજે, ખબર નહીં, બહુ જ ઓવર ગરમી છે. સો અમારે ઘરે ભજનની શરૂઆત હવે થવા જોઈએ. નાસ્તાની ખબર પડી ને એટલે બધા જોશમાં આવી ગયા. Hello everyone, welcome back to my channel. First of all તો ગુડ મોર્નિંગ ગાઈઝ. અને અત્યારે વાગી ગયા છે સવારના નવ અને આજે છે અમારા ઘરે મારા દાદાનું શ્રાદ્ધ, મતલબ દાદા સસરાનું શ્રાદ્ધ, તો બસ એની જ તૈયારીઓ ચાલી રહી છે. આજે લેટ લેટ એટલા માટે કારણ કે મારા હસબન્ડ આજે ઘરે જમવા આવવાના છે, તો એમને લંચ લઈને જવાનું નહોતું, તો ઉતાવળ કરવાનો કોઈ મતલબ નહોતો બનતો. એટલે બસ હવે ઓલમોસ્ટ બધું રેડી થઈ જ ગયું છે અને હું ફ્રી થઈ ગઈ એટલે મને થયું કે લાવ વ્લોગ સ્ટાર્ટ કરું. અને બીજી વસ્તુ એ કે કાલે વ્લોગ કેમ નહોતો આવ્યો એ તમારા બધાના મનમાં હશે, કારણ કે સન્ડેના દિવસે અમે લોકોએ ફૂલ ઓન આરામ કર્યો. મારા હસબન્ડે એટલો મસ્ત રીતે Enjoy કર્યો છે એમનો સન્ડે, મસ્ત આરામ કર્યો છે, વર્ધનને રમાડ્યો છે. અને એ દિવસે કેવું થયું કે મને પણ થોડો મૂડ એટલો બધો હતો નહીં વ્લોગિંગ વગેરે કરવાનો, તો મને થયું કે લાવો ચલો હું પણ ચીલ કરું. પણ અમે લોકોએ રાત્રે ડિસાઇડ કર્યું કે અમે લવ સ્ટોરીવાળો જે વ્લોગ છે ને એ શૂટ કરીએ. અમે લોકોએ અગિયાર વાગ્યાથી લઈને સાડા બાર સુધી બધું શૂટ કરી પ્રોપર રીતે, મતલબ બધું સેટઅપ કરીને શૂટ કર્યું. પણ લોચા એ વાગ્યા કે જ્યારે મારું માઇક હતું ને એમાં મારો વોઇસ ક્લિયર આવતો હતો, મારા હસબન્ડનો વોઇસ એટલો બધો ક્લિયર નહોતો આવતો અને એના કારણે તમને લોકોને જોવાની પણ ના મજા આવે અને મને પણ સેટિસ્ફેક્શન નહોતું જ થયું જરા પણ કે જેવો વીડિયો મને જોઈએ છે ને એવો હું તમને મતલબ તમારા સાથે શેર કરું, એવું તો મને ના થયું. એટલે પછી અમે લોકોએ શું કર્યું કે માંડી વાળ્યું અને પછી શાંતિથી સૂઈ ગયા. એટલે પછી પત્યું. હવે અમે ઓલમોસ્ટ બે દિવસની અંદર અંદર પાછો એ વીડિયો શૂટ કરી અને તમારા સાથે શેર કરીશું બહુ જ જલ્દી જલ્દી. તો બસ હવે અમે જઈશું નીચે, મતલબ હું જઈશ નીચે અને બસ તૈયારી કરીશ. અહીંયા રેડી થઈ ગયો છે દૂધપાક, પૂરી, શાક, ભાત અને દાળ. આ બધું મારા જેઠાણીએ અને મારા નણંદે ભેગા થઈને બનાવ્યું છે આજે. આજે મારી કોઈ જ આમાં કોન્ટ્રીબ્યુશન નથી. જે તો તમને કેવું લાગી રહ્યું છે? મારા વગર કેવું લાગી રહ્યું?
ના મજા આવી.
ના મજા આવી? મને મિસ કરી રસોડા?
ના, બહુ બહુ બહુ.
નહીતર અમારે તો ગોસીપ જ પૂરી ના થાય, નહીં? વાતો કરતા કરતા પતી જાય.
વાતો કરતા કરતા પતી જાય.
હમ કંઈ નહીં, ચલો હવે આપણે પાછા બેક ટુ વર્ક લાગી જઈએ.
ઓકે.
Good morning. વર્ધનની મોર્નિંગ થઈ ગઈ છે. સવારના સાડા બાર વાગે નહીં ધોઈને મેં એને ફ્રેશન અપ કરી દીધું છે, કારણ કે ગેસ્ટ આવ્યા છે નીચે, એટલે હવે અમે ફટાફટ નીચે જઈ રહ્યા છે. ચલો વરદાન, let's go, let's go બેટા. સો ગાઈઝ, અમે લોકો બપોરે જમી કરીને ફ્રી થઈ ગયા હતા અને પછી અત્યારે હું એક રીલ શૂટ કરવા માટે બહાર આવી છું, તો એના કામ માટે આવી છું, તો એ પતાવી દઉં. અને વર્ધન અત્યારે ઘરે છે અને હું ને મારા જેઠાણી બંને આવ્યા છે, એમને મળાવી દઉં. મારે મારી રીલ શૂટ કરવા માટે હેલ્પ માટે આવ્યા છે મારા જેઠાણી. Hello.
Hello.
In between shoot અમે અમારી મસ્ત લસ્સી Enjoy કરી રહ્યા છે. એલિશા પી રહી છે એની ચોકલેટ લસ્સી, મારી છે ફ્રૂટ પંચ અને નેહા ભાભીની કઈ છે ફ્રૂટ પંચ. તમારે નથી પીવી? અમે મસ્ત અમારી લસ્સી Enjoy કરી રહ્યા છે. અહીંયા આવી હતી બેબીઝ વર્લ્ડમાં અને મારી બધી શોપિંગ ડન થઈ ગઈ છે અને આ સ્ટોર આવેલી છે એનું એડ્રેસ હું તમને જણાવી દઉં. એલિશા, અહીંયા મારી શોપિંગ તો ડન થઈ ગઈ છે અને thank you so much યાર, તે બહુ જ મસ્ત બધું કલેક્શન મને બતાવ્યું અને બહુ હેલ્પ કરી શોપિંગ કરવામાં, so thank you so much.
Thank you.
તો હવે મારા જે વ્યુઅર્સ છે ને એને એડ્રેસ કહી દે કે ક્યાંનું છે અને કેવી રીતના છે.
ચેતનાની shopping centre, new Pujan hospital, Pallav Derasar road, Naroda, Ahmedabad.
Okay, ચલો ડન છે. તો હા, નવરાત્રીનો બહુ મસ્ત સેલ ચાલી રહ્યો છે અહીંયા બધી જ. અને કેટલા વર્ષથી કેટલા વર્ષના બાળકો માટે?
ન્યૂ બોર્નથી ફાઈવ યર્સ.
ન્યૂ બોર્નથી ફાઈવ યર્સના જે પણ બેબીઝ છે એના માટે ટોયસથી લઈને બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અત્યારે પણ હાલ બધા શોપિંગ કરી જ રહ્યા છે, કારણ કે અહીંયા મસ્ત સેલ ચાલી રહ્યો છે ને, તો બધા સેલનો ફાયદો ઉઠાવી રહ્યા છે. તો તમે પણ જલ્દી જલ્દી આવજો અને અહીંયા આવીને શોપિંગ કરજો. હા, શું કહેતી હતી તું?
તમારું કિનલબેનનું નામ લઈને આવશે તો એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રહેશે.
અરે વાહ, thank you so much. હા, તો જલ્દી જલ્દી મારા સબસ્ક્રાઈબર જે પણ છે ને અહીંયા આટલા એરિયામાં રહેતા હોય ને તો અહીંયા આવવાનું તો જરૂરથી ભૂલતા નહીં. ઓકે, સો અમે ઘરે આવી ગયા છે અને મારી હેરસ્ટાઈલ જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે મને હદ બહારની ગરમી લાગી રહી છે આજે.
ઓકે.
ખબર નહીં, બહુ જ ઓવર ગરમી છે અને કિચન ડ્યુટી ચાલુ હોય ત્યારે ઓબ્વિયસલી આ હેરસ્ટાઈલ તો જરૂરી જ છે, કેમ કે એના વગર તો કામ જ ના થાય. અને બસ હવે હું કરીશ મારી કિચન ડ્યુટી પૂરી. ફટાફટ હું રસોઈ કરી કાઢું. મારા હસબન્ડનો આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો એ પહેલાં ફટાફટ હું રસોઈ કરીને ફ્રી થઈ જાઉં, કારણ કે આજે અમારા ઘરે છે ભજન. અને હવે થોડી જ વારમાં, મતલબ અત્યારે વાગી ગયા છે સાડા સાત, પોણા આઠ, અને અમારા ઘરે સાડા નવ દસ વાગતા ભજન છે, તો એ પહેલાં અમારે જમી કરીને ફ્રી થવાનું છે. તો ફટાફટ હું એમાંથી ફ્રી થઈ જાઉં ને તો બીજું કામ થાય. સો અમારે ઘરે ભજનની શરૂઆત હવે થવા જઈ રહી છે.
આજે ઉર્વશી બી ભજન ગાવાની છે.
<laughs> તો બસ હવે જો અમે લોકો એની પ્રિપરેશન કરી રહ્યા છે ક્યારના, હવે ફ્રી થઈ ગયા છે. વાગ્યા છે અત્યારે સાડા દસ અને હવે અમે બધા રેડી છીએ.
હા મારી ચીકી જો.
<laughs> વર્ધન, હાય કર દે બેટા. હેલો. સો અહીંયા બધા રેડી થઈ ગયા છે. ચિરાગ, હાય. <laughs> વર્ધન તો અત્યારે અહીંયા સૂઈ ગયો છે અને નીચે ચાલી રહ્યા છે ભજન. એને થોડું મેં વહેલા સુવાડી દીધું, કારણ કે આખો દિવસ એને રમ રમ કર્યું છે, સૂતો નથી અને ઊંઘમાં બરાબર ન આવ્યો હતો, તો એ સૂઈ ગયો છે. Bhajan ચાલી રહ્યા છે. આ બાજુ બની ગઈ છે અમારી ચા ગરમા ગરમ, એની સાથે અમે બનાવી, મતલબ લઈ આવ્યા છે પાપડી, મરચા અમે બનાવ્યા છે અને અમે બસ હવે સર્વ કરવા જઈ રહ્યા છે. એટલે બધાને ભજન કરીને ભૂખ લાગી હશે નહીં? બરાબર. એટલે હવે અમે ફટાફટ ઉર્વશી સર્વ કરવા માંડજે ફટાફટ બધાને. ઓકે, ચા રેડી છે ને? All set? તો ચલો બધાને સર્વ કરીએ. અહીંયા જો ફૂલ્લો જોશમાં ભજન ચાલી રહ્યા. નાસ્તાની ખબર પડી ને એટલે બધા જોશમાં આવી ગયા. So guys, that's it for the day. બસ હવે વાગી ગયા છે રાતના બે અને હવે હું સુવાની તૈયારી કરી રહી છું. મને સખત ઊંઘ આવી રહી છે. વર્ધન મસ્ત એની ઊંઘ પૂરી કરી રહ્યો છે, પણ હજુ તમે સાંભળી શકો છો એમ અમારે હજુ પણ ભજન ચાલી રહ્યા છે. પણ હું ઉપર આવી ગઈ કારણ કે વર્ધન એકલો ઉપર સૂતો હતો અને પ્લસ હવે બધા લેડીઝો બસ હવે સૂઈ ગયા છે, મતલબ પોતપોતાના ઘરે જતા રહ્યા છે. એટલે મને પણ સખત ઊંઘ આવી રહી હતી, એટલે મેં કીધું ચલો હું પણ સૂઈ જાઉં. જેન્ટ્સ બધા નીચે હજુ ભજન કરી રહ્યા છે, ખબર નહીં એમના ભજન તો ક્યારે પતશે. હું તો બસ હવે સૂઈ જઈશ અને મળીએ કાલે. સો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much guys, bye bye, મળીએ કાલે, Good night.